નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતી પાઠ બે સાયકલ સવારીની ખાટી મીઠી એના વિશે વિશેષ સમજૂતી જોઈશું. સૌપ્રથમ આપણે પાઠના લેખક મનસુખ સલ્લાનો પરિચય જોઈએ તો મનસુખ સલ્લાનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ વિમળાબેન અને પિતાનું નામ મોહનલાલ છે. તેઓ લોકભારતી સંસ્થામાં આચાર્ય પદે રહ્યા હતા. હૈયે પગલાં તાજા, માણસાઈની કેળવણી અને અનુભવની ઈરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા છે. તેમને નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયેલો છે. આ પાઠની અંદર આપણે વાત કરીએ તો પાઠનું જે નામ છે સાયકલ સવારીની ખાટી મીઠી, એટલે સૌપ્રથમ તો દરેક વિદ્યાર્થીના મનમાં સાયકલનું એક ચિત્ર જરૂરથી આવે. અત્યારે દરેક બાળકોની પાસે પોતાની સાયકલ હોય છે. એ સાયકલ અલગ અલગ કલરમાં પણ હોય છે અને એક નવીન પ્રકારની સાયકલો જોવા મળે છે. પરંતુ આ પાઠની અંદર જે સાયકલની વાત કરવામાં આવે છે એ પચાસ વર્ષ પહેલાંની જે સાયકલ હતી એની વાત કરવામાં આવે છે અને એનું સૌને તો કેવું ઘેલું હતું એ વિશેષ રોચક વર્ણન આ પાઠમાં કરવામાં આવ્યું છે. સાયકલ ચલાવતા શીખવાના અનુભવ પણ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ. આ પાઠની અંદર લેખક મનસુખ સલ્લા પોતાના બાળપણના સાયકલ વિશેના જે અનુભવો એ અહીંયા આપણને રજૂ કરે છે. તેમાં તેઓ જણાવે છે કે આજની પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, પરંતુ પંચાવન વર્ષ પહેલાં અમને સાયકલની નવાઈ હતી. એનો મતલબ એ છે કે એ જમાનામાં દરેકની પાસે સાયકલ ન હોય અને સાયકલ કોઈક કોઈક વ્યક્તિ જોડે જ જોવા મળતી હશે. બહાર ગામથી કોઈક સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા. એટલે એ સમયમાં સાયકલ એક એવી જ વસ્તુ હતી કે જે જોવી પણ ક્યારેક જ મળે. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલું વહેલું સ્મરણ મારા કેશુ મામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે.
બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ થઈને પાદર અને પાદરથી ઊભી બજાર થઈને ઘરે પહોંચ્યા હતા. ત્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય એવો એમને આનંદ થયો હતો. અહીંયા જે આપણે જોયું એમાં એક ખળાવાડ શબ્દ આવે છે. એ ખળાવાડ મતલબ એક ખેતરનું અનાજ રાખવા માટેની જગ્યા, જે ખળું એના માટે વપરાયેલો છે. લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈક અનુકૂળ નહોતું, છતાં એનું દુઃખ કળાતું નહોતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાયકલને જોઈ છે તો સાયકલને એક જ સીટ હોય છે જેના ઉપર ચલાવનાર વ્યક્તિ બેસી શકે છે, પરંતુ એ સાયકલની આગળનો જે દાંડિયો છે એના પર કેશુ મામાએ લેખકને બેસાડ્યા છે. હવે ત્યાં કોઈ સીટ હોતી નથી, એના કારણે લેખકને બેસવામાં ખૂબ તકલીફ પડે છે. પરંતુ પહેલીવાર સાયકલ પર બેસવાનો આનંદ છે, એના કારણે એ દુઃખ ગૌણ થઈ જાય છે. સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું. સમવયસ્કો એટલે લેખક અહીં એ સમયે પોતાના મિત્રોની વાત કરી રહ્યા છે અને પોતાના મિત્રોમાં લેખકને સૌથી પહેલાં સાયકલ પર બેસવા મળ્યું છે એની એ વાત કરે છે. એકોન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકનીક ખબર પડવી જોઈએ. એટલે લેખકને એવું થાય છે કે હું સાયકલ પર બેઠો છું એવું મારા મિત્રોમાં પહેલું મારી સાથે બન્યું છે, એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું, તોય મેં આખી રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. પહેલીવાર લેખક સાયકલ પર બેઠા છે, ખૂબ આનંદ છે એટલે, અને એમાંય સાયકલની ઘંટડીનો અવાજ લેખકને ખૂબ ગમે, એટલે કોઈ હોય કે ન હોય તો પણ તેઓ ઘંટડી વગાડે છે, એનો એમને ખૂબ આનંદ છે. લેખકને એવું થતું કે પોતે સાયકલ પર બેઠા છે એ સૌને ખબર તો પડવી જોઈએ ને કે એ મારું કેવું મહાભાગ્ય હતું. સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શીરડા પડી ગયા હતા, એટલે ઉતરતા ઢાળમાં જે સાયકલ જતી હોય અને પેટમાં કંઈક થતું હોય એવો એમને અનુભવ થતો.
વચ્ચે વચ્ચે હવાથી આંખો બંધ થઈ જતી હતી, પણ ઘંટડી વગાડવાનું તો ભૂલાયું જ ન હતું. લેખકને એ ઘંટડીમાં ખૂબ આનંદ આવતો હતો, એટલે ઘંટડી વગાડવાનું બંધ જ નહોતા કરતા. એ અનુભવ એવી ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોરે ગયા પછી ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. એ વખતે લેખકને જ્યારે પહેલવહેલી સાયકલ મળી છે ત્યારે સાયકલને આખી આખી એમણે હાથ ફેરવી અને જોઈ લીધી હતી. પેન્ડલનો અવળો આંટો ફેરવ્યો હતો અને એનો આનંદ જ ઓર હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળ્યા કર્યો હશે. તમને પણ મિત્રો પહેલીવાર જ્યારે આવી રીતે સાયકલ પર અથવા તો કોઈ પણ સવારી કરી હશે ત્યારે ચોક્કસ તમે તમારા મિત્રો સાથે એ વાતને શેર કરી હશે. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠિન હતી. અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે જ ખુલ્યો કે જ્યારે સાવરકુંડલાના એક વોરાજીએ ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો હતો. એટલે લેખક અહીં પોતાના ગામની વાત કરે છે કે પોતાના ગામની નજીકનું જે સાવરકુંડલા શહેર છે ત્યાંથી સાયકલો લાવી અને પોતાના ગામની અંદર એક વોરાજીએ સ્ટોર ખોલ્યો છે અને એમાં સાયકલો રાખેલી છે. એમાં એક સાથે દસ સાયકલો મુકાઈ. આટલી બધી સાયકલ, એટલે લેખકને આશ્ચર્ય થાય છે કે ક્યારેક એક જ સાયકલ જોયેલી અને એક સાથે દસ સાયકલ, અને એમાંય ગમતી મીઠાઈ હોય તેવી બે નાની સાયકલ પણ ત્યાં આવી હતી. એકે સાયકલ નવી નહોતી. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એક શબ્દ ખાસ સમજાવવો છે. લેખકે ટૂંકમાં જણાવ્યું છે કુંડલા. એ કુંડલાનો અર્થ તમારે સાવરકુંડલા લેવાનો છે, એટલે કે સાવરકુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી સાયકલો ત્યાં આવી હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે સાયકલના દરેક ભાગમાંથી કોઈક ભાગમાં નાનું મોટું નુકસાન થયેલું હોય એવું લેખક જણાવે છે. એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે, એટલે સાયકલ ચાલતી હોય એમાં કોઈક ભાગ એ વચ્ચે નડતો હોય. મોટી સાયકલો ભાડે જાય, પણ એક સાથે નહીં. નાની સાયકલ તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે. એટલે ગામની અંદર જે બધા બાળકો હોય એમને પણ સાયકલ ચલાવવાની ખૂબ મજા આવતી હોય, શીખવાની હોય, એટલે ઘરેથી પૈસા ભેગા કરી અને પોતે સાયકલ ભાડે લેવાની ઈચ્છા વ્યક્ત કરતા હોય.
કલાકનો એક આનો ભાડું હતું, એ અસાધારણ લાગતું હતું. એ સમયે એક આનો કે જે ચલણ ત્યાં વપરાતું હતું, એટલે બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો ભેગા કરીએ અને નામ નોંધાવી દઈએ. અહીં આપણને એ જોવા મળે છે કે નાની સાયકલ લેવા માટે સવારથી જ ત્યાં લાઈન લાગતી હશે, પોતાનું નામ લખાવવું પડતું હશે અને જ્યારે પોતાનો વારો આવે ત્યારે સાયકલ ચલાવવા મળતી હશે. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેક તો હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. અહીંયા બાળકોની સાયકલ ચલાવવાની જે અધીરાઈ છે એટલી બધી છે કે પોતાના વારાની રાહ જોવા માટે આગળનો જે વારો છે એનો સમય ખૂટતો જ નથી એવું એમને લાગે છે. અમારી વિનંતી તો કેટલી સાંભળી એ તો એ જ જાણે. અમે બે ત્રણ જણે ભેગા મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય, દરેકે પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. સાથે જ સાયકલને ઝાલ્યાનો, ઝાલવું એટલે પકડવી, સાથે દોડવાનો સંતોષ મળે. અહીંયા બે ત્રણ મિત્રોએ પૈસા સાથે કાઢ્યા હોય અને સાયકલ ભાગમાં લીધી હોય એટલે એકનો વારો ચલાવવામાં આવે અને બાકીના તેની પાછળ દોડે. અને પેલી નાની ઘંટડી તો સતત વાગતી જ હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન પણ કરાવી દે. ભૂમિશયન એટલે સાયકલ ચલાવતા ચલાવતા નીચે પડી જવું. પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. આ ઘંટડી સાયકલની જે હતી એ ક્યારે નહોતી બગડતી. સાયકલમાં બીજું કંઈક બગડે પણ ઘંટડી તો એવી ને એવી જ. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે તેમ હતું, કારણ કે સાયકલમાં કીચડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જાય. આપણે પાઠની અંદર પહેલાં જોયું કે અહીંયા જે સાયકલો બતાવેલી છે એ સાવરકુંડલામાં વપરાઈને આવેલી છે, ઘસાઈ ગયેલી છે, એટલે એનો કીચડાટનો અવાજ આવતો જ હોય. એટલે કીચડાટના અવાજને લઈને રસ્તે ચાલનારાઓને ખબર પડી જાય કે કંઈક આવે છે. છતાં પણ એ ઘંટડીનો આનંદ તો બાળક માટે કંઈક ઓર જ હોય એમ તેઓ ઘંટડી વગાડતા જાય છે. તોય અમે ઘંટડી વગાડતા એ તો મુખ્ય આનંદ હતો. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે.
બધા કહે, સામે જો, હેન્ડલ પર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ જ રહે નહીં. એટલે કે બાળકો જ્યારે શરૂ શરૂમાં સાયકલ શીખતા હોય ત્યારે સાયકલ ચલાવવામાં હેન્ડલ પકડવાની જગ્યાએ એ નીચે જોવા જાય તો સાયકલ વાંકી ચૂકી જતી રહે, કાં તો નીચે પણ પડી જવાય. એટલે બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડે, એ બાળકોને ફાવતું નહીં. અને એમાંય જો રસ્તામાં કોઈ કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે કે તારવ વારવ, ત્યાં તો કૂતરું વાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય. કૂતરાથી સાયકલ દૂર રાખવી હોય પરંતુ એનું બેલેન્સ ન જળવાય એટલે સાયકલ કૂતરા બાજુ જતી રહે. અને એમાંય પાછા મિત્રો કૂતરું કરડવાની બીકે સીટને છોડી દે. એટલે હવે તો લેખક પાસે પોતાની જાતે એકલા સાયકલ ચલાવવા સિવાય બીજો કોઈ રસ્તો રહે નહીં. અને પછી જે થવાનું થાય તે બીજી બાજુ કૂતરું ઓંકારો કરતું ભાગે, કાં તો સામે ગુરકે. કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ જ નહોતી. બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે. એમ થાય કે કોઈ જુએ તેવી ખળાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો નહોતો, પણ જ્યારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું, મોરાવા જેવું થઈ જાય. તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું. એટલે કે કદાચ જો સાયકલ પરથી નીચે પડી જવાય, આજુબાજુના લોકો જોતા હોય તો શરમ પણ આવે, મજાક પણ ઉડાવે, પણ ત્યાંથી ઊભા થઈ સાયકલ દોરીને આગળ જવાનું અને વળી પાછા હતું તેનું તે જ. પછી તો બે ત્રણ મિત્રો બીજાની જ ભૂલ હતી એવું સાબિત કરવા માટે થાય તેટલું કરે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એનું એવું જ જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાયા હશે. વળી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. એટલે બાળકોનું તો એક જ લક્ષ્ય હતું કે ગમે તેમ કરી અને પોતે સાયકલ શીખવી. તેથી તો ક્યારેક બે પૈસાનો મેળ કરીએ અને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો લીધો છે. એના અનુભવો પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે તો તેને નેસડીમાં આવી હતી. એટલે એક ઘટના સર્વસામાન્ય હતી કે એની ચેઇન ઉતરી જાય.
એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેન ન ઉતરે એવું તો ભાગ્યે જ બને. હવે આમ તો બાળકોએ પૈસા ખર્ચી અને અડધો કલાક માટે સાયકલ લીધી હોય અને એમાંય વારે વારે ચેન ઉતરે એ એમને ખૂબ મુશ્કેલ લાગતું હતું. સાયકલ ચલાવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. તેથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો. ગામમાં રસ્તા ધૂળિયા, ધૂળિયા એટલે માટીવાળા અને કાચા રસ્તા. ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ. વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ્ચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય. બાપડી થઈ જાય એટલે સાયકલ પંચર થઈ જાય. તેને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલવાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી ટાયર અને ટ્યુબ ખોલે. જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંચરના રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા હોય અને એમાં અમારાથી એકનો વધારો થાય. જોકે તેના વધારાના પૈસા આપવા પડતા તે કટતું. આપણે પંચરવાળાની દુકાને સાયકલને પંચર કરતા તો જોયું હશે. એમાં આ જે જંબુરીઓ છે એ સાયકલનું ટાયર ખોલે છે અને એમાંથી જે ટ્યુબમાં હવા ભરી અને તગારામાં બોળી અને જે કરે છે એ બાળકોને જોવાની મજા આવે છે. ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય તે ચાડી ખાય. એ બડબડિયા જોવાની બહુ મજા પડતી. સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. જાણે પોલીસ ગુનેગાર પકડી પાડ્યો હોય તેવા સંતોષ સાથે અમારી સામે જુએ ને બોલે, મને હતું જ કે એકથી વધારે પંચર હશે. ડબલ પંક્ચર અને ડબલ દંડ. જો કે અમારો દંડ એ સાયકલ સ્ટોરવાળા માટેનો આનંદ બનતો હતો. ગામના કાચા રસ્તા, ખાડા ખડિયાવાળા. મારો સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં, પણ સાકિલ તો બધું અનુભવે. ધૂળના ધક્કામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. ને કરવાય પડે તો રસ્તા વચ્ચે બેઠેલા પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય. પથ્થર ઉપર થઈને નીચે પછડાય. પછી બે ત્રણ ઘટના બને, કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. આસપાસ ઉભેલા સંભળાવે ખરા, જોઈને ચલાવતો હતો? હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, પણ પૈડું માને તો ને. સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાય કે આ જરાક તારવી લીધું કે પત્યું, પણ આપણું ધાર્યું ક્યાં થાય છે? ભેંસને અક્કલ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે ને આગળ વધતી જાય ને મારી મૂંઝવણ પણ વધતી જાય. એટલે સાયકલ વધુ ને વધુ ભીત બાજુ લઈ જાઉં. પછી તો ભીત જ રહે, સાયકલ ધડામ કરતી ભીત સાથે ભટકાય, હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા. પડવા કરતાંય વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. ઘેર એની ખબર તો પડે જ, તો ઠપકો મળે. એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી સેપ્ટિક થાય છે. હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાથે ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાની. સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈને વાગતા સાયકલ ચાલતી રહે. જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો. જોકે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે ગણાત, પરંતુ નાની સાયકલમાં શક્ય ન બન્યું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. જરાક મોટી સાયકલ ફાવી ગઈ, એકંદરે હેઠા પડવાનું અટકી ગયું. એટલે લેખકને નાની સાયકલ પર સાયકલનો મહાવરો થઈ ગયો અને સાયકલ શીખી પણ લીધી, એટલે તેમનું પડવાનું બંધ થઈ ગયું. પણ બે તોઠી પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેસવાની તૈયારી હોય. જોકે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે, હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લઈ લેવાનો, તો જ હું બેસું. આ શરત પાળવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં, સાયકલ ચલાવી શક્યો. એનો ગર્વ પ્રબળ હોય કે શરત પાળી શકાત. જોકે ત્યારે કારણ વિના ઘંટડી વગાડવાનું તો ચાલુ જ રહેતું, બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ ને.
સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢ છપાતો હશે એટલે તો ભૂલાતો નહીં હોય. ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગે. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિપતન, હાથ પગ છોલાવવાને આખરે સાયકલ ઉપર કાબુ મેળવવો, આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એનો આનંદ અને રોમાંચ કશાય સાથે સરખાવવાનું શક્ય નથી, કારણ એ પ્રથમ અનુભવ હતો. એની અનન્યતા બાળપણે મહિમામય બતાવે છે ને.
તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.